Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, સૌરાષ્ટ્રના પ્રખ્યાત એવા મહીકાના પુડલા આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લેવાના છે. આ પુડલા એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ સરસ બને છે. તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને બનાવજો. અને તમને આખી રેસીપી જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમારી રેસીપી સારી બને. એના માટે મેં અહીંયા લઈ લીધેલી છે લીલી મેથી, ધોઈને લઈ લીધેલી છે. લીલી ડુંગળી 4થી 5 જેવી લીધેલી છે. 5-6 કળી જેવું લીલું લસણ, 3 મરચાં, કાળા મરીનો પાવડર, શેકેલા જીરાનો પાવડર, અજમો, ખાંડ, તલ, આદુ મરચાં લસણની પેસ્ટ, કોથમીર, દહીં અને જનરલ મસાલા લઈ લીધેલા છે. અને 500 ગ્રામ મેં ચણાનો લોટ લીધેલો છે અને પાણી. હવે આપણે એક બાઉલ લઈ લેવાનો છે. એની અંદર આપણે આ એક બાઉલ જે મેથી લીધી છે, એક જુડી મેથી છે અને લીલી ડુંગળી લઈ લઉં છું. લીલી ડુંગળીનો સફેદ અને ગ્રીન ભાગ બંને લઈ લેવાના છે. અહીંયા મેં લીલું લસણ લીધેલું છે 5થી 6 કળી, એ એડ કરી દેવાનું છે. એની અંદર 3 એક મેં મરચાં નાખેલા છે. તમે કેવું તીખું ખાઓ છો એના ઉપર નાખવાના છે. અને આપણે કલર સારો હોય એના માટે સૂકું મરચું પણ નાખવાના છીએ. આદુ મરચાં લસણની પેસ્ટ લીધેલી છે. કોથમીરના પાન લીધેલા છે. હવે એની અંદર આપણે અજમો આવી રીતે હાથમાં મસળી અને અડધી ચમચી જેવો અજમો લઈ લેવાનો છે અને બરાબર મસળી દેવાનો છે. આપણે ચણાનો લોટ યુઝ કરતા હોય એટલે આપણે થોડોક અજમો નાખવાનો. ધાણાનો પાવડર લીધેલો છે, એકદમ ભૂકો નથી કરેલો, અધકચરા ધાણાને મેં વાટેલા છે. શેકેલા જીરાનો પાવડર અને મરી પાવડર લીધેલો છે. શિયાળામાં ગરમ મસાલા સારા લાગે છે. આપણે આની અંદર દહીં નાખવાના છે એટલે એનો ટેસ્ટ બેલેન્સ થાય એના માટે મેં અહીંયા અડધી ચમચી ખાંડ લીધેલી છે. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આમાં જનરલ મસાલા કરી લેવાના છે. તો આની અંદર મેં અડધીથી પોણી ચમચી જેવું તીખું મરચું નાખેલું છે, લાલ. તમારે જેવું તીખું ખાવાતું એ પ્રમાણે મરચું નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અહીંયા મેં દોઢેક ચમચી જેવું મીઠું નાખેલું છે અને કલર સારો આવે એના માટે 1 ચમચી આપણે હળદર લઈ લઈએ છીએ અને 2 ચમચી જેવું ધાણા જીરું નાખવાનું છે. હવે એની અંદર આપણે ચપટી હિંગ નાખવાની છે.
શરીર માટે સારી રહે છે. જો ભાવતી હોય તો નાખવાની, ન તો અવોઇડ કરી નાખવાની. અને હવે આની અંદર આપણે દહીં લીધેલું છે. મીડિયમ દહીં લેવાનું છે, એકદમ ખાટું પણ નહીં અને એકદમ મોડું પણ નહીં. અને દહીં લેવાનું કારણ એ છે કે આપણે પુડલા બનાવ્યા પછી ક્યારેક કોરા પડી જતા હોય છે, એ પુડલા કોરા ના પડી જાય એના માટે આપણે અહીંયા દહીંનો ઉપયોગ કરીએ છીએ. એક વાટકી જેટલું દહીં લેવાનું છે, તમને જેટલું ફાવે એટલું. હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લેવાના છે, જેથી કરીને મસાલા અને આપણા વેજીટેબલ્સ બધા મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે એની અંદર ચણાનો લોટ લેવાનો છે, જે મેં 500 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે, ચાળીને જ લીધો છે, જેથી કરીને એના ગાંઠા ના પડી જાય. હવે આને પહેલાં પાણી નાખ્યા વગર બરાબર મિક્સ કરી લેવાનો છે, કેમ કે વેજીટેબલ્સમાં અને મસાલામાંથી જે પાણી છૂટ્યું હોય એ પહેલાં આની અંદર એબ્ઝોર્બ થઈ જવા દેવાનું છે, એટલે આપણું પાણી વધારે કે ઓછું ના પડે એટલા માટે આપણે પહેલાં પાણી નથી નાખતા. બધું બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર પાણી નાખી દઈએ છીએ. ધીમે ધીમે થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું છે અને આને મિક્સ કરતું જવાનું છે. આનું ટેક્સચર એકદમ કઠણ નથી રાખવાનું, થોડું ઢીલું રાખવાનું છે, એટલે આપણે એની અંદર તવામાં નાખી અને આપણને ફેલાવતા ફાવે એટલા માટે. અને બધું બરાબર મિક્સ કરીને પછી થોડોક એવું હોય તો ટેસ્ટ કરી લેવાનો છે. જો કોઈ તમને થોડા ઘણા મસાલા ઓછા વધતા લાગતા હોય તો એમાં તમે ઉમેરી પણ શકો છો. હવે આપણું બેટર ઓલમોસ્ટ બનાવવા માટે તૈયાર છે. તમારે આવી રીતે જોઈ લેવાનું છે. આપણું બેટર આ ટાઈપનું હોવું જોઈએ, એકદમ કાઠું પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં, પણ આસાનીથી તમે ચમચામાંથી નાખો એટલે અંદર પડી જાય એવું આપણે ટેક્સચર લેવાનું છે. તો હવે હું અહીંયા ગેસ ઉપર અને આ ટેક્સચરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનું છે, ત્યારબાદ આપણે પુડલા બનાવીશું. હવે ગેસ ઉપર મેં નોનસ્ટિક તવી લઈ લીધેલી છે, એને થોડીક ગરમ કરવાની છે. ગરમ થાય એટલે એની અંદર થોડુંક તેલ નાખી અને એને આપણે લગાવી દેવાનું છે તેલ, એટલે આપણા પુડલા ચોટશે પણ નહીં. આમ થાય નોનસ્ટિક છે એટલે નહીં ચોટે, પણ થોડુંક તેલ લગાવીને આપણે આવી રીતે ગરમ કરી લેવાનું છે. આપણી તવી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર મિશ્રણને નાખવાનું છે. આપણી તવી ગરમ થઈ ગયેલી છે, તો હું જે ગોળ ટાઈપનો ચમચો આવે છે એ લઉં છું. તમને જેનાથી ફાવે એનાથી તમે પાથરી શકો છો. ગોળ ચમચો એક ચમચો નાખીએ એટલે એનું પરફેક્ટ માપ આવી જાય છે. હવે એક ચમચો આપણે આવી રીતે બેટર નાખી અને ધીમા હાથે એક સાઈડ આપણે ફેરવતા જવાનું છે. એક જ સાઈડ ફેરવશું એટલે ધીમે ધીમે એ પાતળું પણ થતું જશે અને અંદર બધા વેજીટેબલ્સ એટલે થોડુંક જાડું પણ લાગશે, પણ એ અંદરથી પાકી જ જાય છે કે ઓમ પોચું હોય છે એટલા માટે. તો ધીમે રહીને તમારે આવી રીતે પાથરી લેવાનું છે. એક સહેજ ગરમ થાય એટલે આપણે આજુબાજુમાં આવી રીતે તેલ નાખી દેવાનું છે. આની અંદર એટલું બધું તેલ નથી જોતું, થોડુંક સાઈડમાં નાખવાનું ને સામાન્ય ઉપર નાખી દેવાનું છે. અને આપણે એક પીંછીની મદદથી એને ફેલાવી લઈએ છીએ. હવે ધીમે રહીને જોવાનું છે, નીચે આપણું એક સાઈડ લાલાશ પડતો ભાગ થાય ત્યારબાદ આપણે એને પલટાવીશું. ઉપરથી ડ્રાય થઈ જાય એટલે નીચે પાકી ગયું હોય. તો બધી બાજુથી આવી રીતે ધીમે ધીમે ઉઠાવવાનું છે અને ધીમે રહી આને પલટાવવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બદામી જેવો કલર આવ્યો છે. એક સાઈડ આપણી પાકી ગયેલી છે. હવે ઉપરથી થોડુંક તેલ નાખવાનું છે અને બરાબર ફેલાવી લેવાનું છે, એટલે આપણા પુડલા કોરા નહીં પડી જાય અને ચડવામાં પણ ફટાફટ ચડી જશે. તો ધીમે ધીમે પ્રેસ કરતા જઈ અને આપણે બીજી સાઈડ પણ શેકી લેવાની છે. અને એકવાર આપણે ઉલટાઈને જોઈ લઈશું. સાઈડમાં થોડુંક વચમાં આપણે કાચું પડવું એવું લાગે છે, વળી પાછું થોડુંક થોડુંક પ્રેસ કરી અને એને આપણે પાકવા દઈશું. હવે તમે જોઈ શકો છો ઓલમોસ્ટ આપણો લાલ જેવો ભાગ થઈ ગયો છે, આપણું પુડલું તૈયાર થઈ ગયું છે. તો આપણે એક ડીશમાં આવી રીતે કાઢી લઈશું. તો તમે પણ આ શિયાળાની ઠંડીમાં આવી જ રીતે પુડલા ટ્રાય કરજો અને તમારા પુડલા કેવા બને છે મને કમેન્ટમાં કહેજો. અને આવા જ નવા નવા રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારા સુધી પહોંચી જાય. અને આપણે જે માપથી આ પુડલા બનાવ્યા છે એમાંથી 4થી 5 વ્યક્તિ આસાનીથી જમી શકશે. અને તમારે પછી નવી કઈ રેસીપી જોવી છે એ પણ તમે મને કમેન્ટમાં કહેજો, તો એ રેસીપી હું તમને બતાવીશ. તો તમે પણ બનાવજો અને એન્જોય કરજો અને મને કહેજો કેવા બને છે. Thank you.